રૂપિયા પટેલ ગણેશભાઈ તળશીભાઈ તરફથી સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટની અંદર samulgn અંદર આવી રહ્યા છે.
હો સમૂહ લગનને તારીખ આઈ ઢોકળે. હો તારીખ હાથ બે બે હજાર છવ્વીસ.
અને સેલ્ફી સ્ટારના સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટના પુનીના દાતા જે બન્યા છે એવા ભાઈ શ્રી દાદુજી ઠાકોરનું.
તો મિત્રો, અહીંયા જુઓ, વસીમભાઈ કુગસિયા એ પણ પધાર્યા છે, એચકે બ્લડ બેંક પાટણ. તો એ પણ samulgnમાં હાજરી આપી છે, જુઓ. અને આ બાજુ જુઓ, સિંગરો બેઠા છે અને અમારા સૂર્યભાઈ.
કોંગ્રેસ પૂર્વ પ્રમુખ શ્રી શંકરજી, એમનું સ્વાગત પિન્ટુજી કરશે.
તો મિત્રો, અહીંયા જુઓ, વસીમભાઈનું પણ સ્વાગત કરવામાં આવ્યું ફોટો ફ્રેમ આપીને.
બોલીએ છીએ
અને સાથે અહીંયા સિંગર nayna thakor એમનું પણ જુઓ સ્વાગત કરવામાં આવ્યું છે અહીંયા સેલ્ફી સ્ટારના ખેસ અને શ્રી સદારામ બાપાની ફોટો ફ્રેમ સાથે.
લગ્નની શાળા ખૂબ છે, અન્ય કાર્યક્રમોમાં પણ જવાનું છે, ત્યારે વધુ ન કહેતા વિપક્ષને અત્યારે માનસિક કોઈ મોટો પ્રસંગ ન હોય.
અને સાથે સિંગર ધરતી ઠાકોર એમનું પણ જુઓ સ્વાગત કરવામાં આવ્યું. અને સાથે અમારા સિંગર માહીભાઈ મોઢેરા, તો એમનું પણ સેલ્ફી સ્ટારના ખેસ અને ફોટો ફ્રેમથી સ્વાગત કરવામાં આવ્યું.
આ આયોજનો થાય, તાલુકા કક્ષાએ આયોજનો થાય એવી આપ સૌને વિનંતી કરું.
અને સાથે અમારા વિષ્ણુભાઈ જસોમાવ, સરસ મજાના સિંગર, એમનું પણ સ્વાગત કરવામાં આવ્યું.
અહીંયા સૌ સમાજના અગ્રણી આગેવાનોએ જે સંસ્થા કેટલાય વર્ષે સમૂહ લગ્ન યોજાય એવા જ આ ભોજન દાતા એવા મારા પડોશી, મારા ભાઈ એવા વાય કે ઝાલા સાહેબ, એવા જ આપણી વચ્ચે એમના પિતાશ્રી, એમના પિતાશ્રી લગ્ન ખૂબ સારી રીતે થવા માંડ્યા સાહેબ.
અને સાથે મિત્રો અનિલભાઈ ઠાકોર એમનું પણ જુઓ સ્વાગત કરવામાં આવ્યું અહીંયા. અને સાથે શિવ રેકોર્ડિંગ સ્ટુડિયો પાટણ અને અમારા મ્યુઝિક ડાયરેક્ટર બેચરભાઈ ઠાકોર, તો એમનું પણ અહીંયા જુઓ સ્વાગત કરવામાં આવ્યું છે. અને સાથે ખૂબ સારા રાઇટર વિરલભાઈ નાયતા, તો એમનું પણ જુઓ સદારામ બાપાની ફોટો ફ્રેમમાં આપીને સ્વાગત કરવામાં આવ્યું છે.
જો આ સરસ મજાનો મંડપ, પંખા ભમે છે, મારી આંખોની સામે દેખાઈ.
અને સાથે અમારા પરેશભાઈ રાઇટર એમનું પણ જુઓ સદારામ બાપાની ફોટો ફ્રેમ આપીને સ્વાગત કરવામાં આવ્યું છે.
સમાજના દાતાઓને ખૂબ અભિનંદન પાઠવું.
અને મિત્રો, સાથે સાથે મારું સ્વાગત કરવા બદલ પણ સેલ્ફી સ્ટાર ગ્રુપનો ખૂબ ખૂબ આભાર.
ભોજન પૂરું પાડી અને સમાજમાં ખૂબ મોટું ઉદાહરણ પૂરું પાડે છે. અભિનંદન આપીએ આવા અધિકારીઓ. અતિથિ પધાર્યા છે સાહેબ, જે ઠાકોર પાટણની ધરતી ઉપર જે હોસ્ટેલ બનેલી છે એ હોસ્ટેલના ભૂમિના દાતા
અને મિત્રો, અહીંયા જુઓ, વીર ભામાશા એટલે કે બાબાભાઈ ભરવાડની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. તો અહીંયા આપણા samulgnની અંદર એ પધાર્યા છે, તો એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે.
પાટણ બનેલી છે એ હોસ્ટેલના ભૂમિના દાતા સાહેબ એ વીર ભામાશા, વીર ભામાશા એવા બાબાભાઈ ભરવાડ પધારી રહ્યા છે. તેમજ મનોજભાઈ ડોક્ટર પધારી રહ્યા છે. એમને જબરદસ્ત તાળીના ગગડાટથી વધાવી લઈશું. સદારામ સેવા સમિતિ.
સદારામ સેવા સમિતિ
અને મિત્રો, ઠાકોર સમાજ માટે હર હંમેશા અવાજ ઉઠાવનાર આપણા સિંગર લખનભાઈ ઠાકોર અને સાથે આપણા પાટણ પોલીસ વિષ્ણુભાઈ, તો એમનું પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
ઝાલા સાહેબનું સ્વાગત કરશે.
જુઓ અહીંયા. અને મિત્રો, અહીંયા જુઓ આપણા ભોજનના દાતા એટલે કે પીએસઆઈ સાહેબ શ્રી વાય કે ઝાલા સાહેબ, તો એમનું પણ અહીંયા જુઓ તલવાર અને ઢાલ આપીને સન્માન કરવામાં આવી રહ્યું છે અને સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
જ્યારે કોઈને કદાચ ખ્યાલ ન હોય તો ત્યારે સાહેબ અવાજ ઉઠાવે એવા મારા નાગરજી સાહેબને જબરજસ્ત તાળીઓ કરવાથી ઉઠાવી લેશો. અને સૌ પ્રથમ વિચાર લાવ્યો અને વાત મૂકી સમાજને કંઈક મળે એ પ્રેરણાના દાતા ભાઈ શ્રી.
અને મિત્રો, આપણા ભરતસિંહ ઠાકોર વાણા, તો એમના તરફથી પણ અહીંયા દરેક વરઘડિયાને સદારામ બાપાની ફોટો ફ્રેમ આપવામાં આવી રહી છે. તો જુઓ.
નાબૂદ કરે અને સારા
આપું છું. માતાઓ, બહેનો, વડીલો, સમાજના આગેવાનો, સ્ટેજ ઉપર બેઠેલા સમાજના આગેવાનો સૌને આજે હું સેલ્ફી રોટરી ક્લબમાં જે આ સુંદર આયોજન થઈ રહ્યું છે તે બદલ કનુજી, મારા ખાસ મિત્ર ડોક્ટર સાહેબ, અમારા ખાસ સદારામ સેવા સમિતિનું સંચાલન, જેને આ સદારામ સેવા સમિતિમાં સમાજ માટે જે સારા વિચારો, સમાજ માટે શું કરવું જોઈએ એવા મારા ખાસ મિત્ર વિનયસિંહ ઝાલા સુણસર એ બી સાથે પધારેલ છે. અમને સૌને આમંત્રણ આપી અને અમારું સ્વાગત કર્યું તે બદલ આ ટીમને અભિનંદન આપું છું. સમાજને કહેવા માંગુ છું કે મારું વિઝન એક શિક્ષણ, દરેક માતાઓ, બહેનો, દરેકને કહેવા માંગુ છું કે વધુમાં વધુ આજે સત્યાવીસ હશે અને આવતી સાલ એકાવન દીકરીઓ થશે તો એનો જે બી.
અને મિત્રો, અહીંયા જુઓ આપણે કીબોર્ડ પ્લેયર એવા ગણપતજી ઠાકોર, એમનું પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અને સાથે અમારા ભાઈ શ્રી વિપુલભાઈ ડાભી ચામુંડા સાઉન્ડ જોરાપુરા, તો એમનું પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અને ઇન્સ્ટાગ્રામ ફેમસ એવા જુઓ નિકિતા ઠાકોર, એ પણ પધાર્યા છે અહીંયા. અને મિત્રો, અહીંયા જુઓ આપણા સેલ્ફી સ્ટાર ગ્રુપના જે પ્રમુખ કલ્લુજી એસ ઠાકોર, તો એમને પણ સેલ્ફી સ્ટાર ખેસ અને ફુલારથી સન્માનિત કર્યા છે. સાહેબ આગળ જો.
આજ રોજ સિદ્ધપુર તાલુકાના kalyana મુકામે સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત તથા સમસ્ત kalyana ગ્રામજનો આ ત્રીજો સમૂહ લગ્ન જે અદ્ભુત સફળ બનાવવા બદલ સમસ્ત kalyana ગામના સમાજ સેવકો જે સેવાની અંદર જોડાયા હતા, તમામ સેવકો, આગેવાનો, તમામ અમારી આયોજક committee, selfie star charitable trust, આજુબાજુ ગામથી પધારેલા તમામ યુવા મિત્રોનો હું આ ટ્રસ્ટના પ્રમુખ વતી દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બોલો ઠાકોર સમાજ કી સદારામ બાપાની.
હો સેલ્ફી સ્ટાર પ્રમુખ કલ્લો જે કહે છે, સમાજને સાથને સહકારને જરૂર છે.
એ રાજુ, એ રાજુ, એ અલા ઉપાડો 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 લ્યા. હા, આ મારું સેલ્ફી સ્ટાર.
ગાઈસ, બધું પતાયું, સમૂહ લગ્ન મસ્ત રીતે, અને હવે પાછા જમવા આવી ગયા. શું કેવું? જય માતાજી, જય માતાજી.
હા, મારું સેલ્ફી સ્ટાર. હા હા, સેલ્ફી સ્ટાર.
તો મિત્રો, સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ત્રીજા સમૂહલગ્નને આટલો સફળ બનાવવા માટે તમામ દાતાઓ, તમામ વડીલો, આગેવાનો સર્વેનો અમે સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ આભારી છીએ અને આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો. જય સદારામ, જય ઠાકોર સમાજ.